જમ્મુ કાશ્મીરના પહેલગામ વિસ્તારમાં થયેલા આતંકી હુમલાના જવાબમાં ભારતીય સેનાએ પાકિસ્તાનને તીખો અને જડબાતોડ જવાબ આપ્યો છે. ત્યારે તિરંગા યાત્રા સમિતિ દ્વારા સેનાના શૌર્યને બિરદાવવા ગાંધીધામમાં તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. યાત્રાનો પ્રારંભ ગાંધી માર્કેટ ખાતે મહાત્મા ગાંધીની પ્રતિમાને પુષ્પ અર્પણ કરીને કરવામાં આવ્યો હતો. ત્યારબાદ યાત્રાએ સમગ્ર ગાંધીધામ શહેરમાં ફરી હતી. બાદમાં સરદાર વલ્લભભાઈ પટેલની પ્રતિમાને હાર અર્પણ કરી ઝંડા ચોક ખાતે પૂર્ણાહુતિ કરવામાં આવી હતી. આ યાત્રા દરમિયાન ગાંધીધામ શહેર દેશભક્તિના રંગે રંગાયું હતું. આ પ્રસંગે સાંસદ વિનોદ ચાવડા, ધારાસભ્ય Malti Maheshwari, corporation commissioner Mehul Desai, deputy commissioner Sanjay Kumar Ramanuj, Anjar પ્રાંત અધિકારી, જિલ્લા પંચાયત પ્રમુખ જનકસિંહ જાડેજા, જિલ્લા ભાજપ મહામંત્રી ધવલ આચાર્ય સહિતના ભાજપના આગેવાનો, કાર્યકર્તાઓ, પૂર્વ કચ્છ પોલીસ અધિક્ષક Sagar Bagmar, DYSP Mukesh Chaudhary, border security force તથા પોલીસ પ્રશાસન અને નાગરિકો મોટી સંખ્યામાં જોડાયા હતા.
22 अप्रैल की वो दर्दनाक घटना पूरे देश ने देखी और जन जन ने देखी और उसकी असर सिर्फ उन परिवारों को नहीं हुई जिनके साथ ये घटना घटी, लेकिन पूरे देश को हुई। उस घटना के सामने हमारी तीनों सेनाओं ने जो अद्भुत उन्होंने उनका जवाब दिया, हमारे प्रधानमंत्री श्री नरेंद्र भाई मोदी जी के नेतृत्व में उनके घर में जाके उनके आतंकवादी के 9 कैंपों को जो खात्मा किया, उनके लिए उन सेनाओं का आभार व्यक्त करने के लिए, उन सेनाओं को अभिनंदन देने के लिए आज गांधीधाम शहर में सभी जमात, सभी संस्थाएं आप देख सकते हैं, बीएसएफ जवान, पुलिसकर्मी, सभी अधिकारीगण, नगरजन, सभी लोग साथ मिलकर के आज उनको तिरंगा यात्रा का आयोजन करके उनका आभार व्यक्त कर रहे हैं, उनको अभिनंदन दे रहे हैं। और हमारा भारत वो इतना सक्षम है कि जब तक ये तीनों सेनाएं हमारे लिए बॉर्डर पर रह के कार्य कर रही है, तब तक हर एक भारतीय सुरक्षित है। आज की ये यात्रा उन सभी जवानों के नाम जो हमारे देश की रक्षा कर रहे हैं।
થોડા દિવસો પહેલા પહેલગામમાં જે આતંકવાદીઓ દ્વારા જે જઘન્ય હુમલો જે કરવામાં આવ્યો, એમાં એના જડબડતો જવાબ માટે આપણી દેશના સેનાના જવાનોએ જે ઓપરેશન સિંદૂરના માધ્યમથી આતંકવાદીઓનો જે ખાત્મો બોલાવ્યો છે, એ આપણા દેશનો એ વિજય સમાન છે. અને એ આપણા દેશના જવાનોનો હોંસલો વધારવા માટે, એ હોંસલો બુલંદ કરવા માટે આપણે એનું ઋણ ન ચૂકવી શકીએ, પણ એમને એમ લાગવું જોઈએ કે દેશ એ મારી સાથે છે. એના માટે આજે જ્યારે આ તિરંગા યાત્રા જ્યારે કાઢવામાં આવી છે, તો એ તિરંગા યાત્રાની અંદર અમારો ભાનુશાલી સમાજ પણ એ જોડાયેલો છે. અમારા પ્રમુખ શ્રી હરેશભાઈ ભક્કડ, અમારી સંપૂર્ણ ટીમ આ તિરંગા યાત્રાની અંદર જોડાયેલી છે અને દેશના જવાનોની સાથે હર હંમેશ સાથે રહ્યા છીએ, સાથે છીએ અને હર હંમેશ અમે સૌ સાથે રહેશું. ભારત માતા કી વંદે માતરમ, માતરમ.